આ ઓલો કે ગુરૂ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય.
હા. હા.
બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય.
હા.
તો ગુરૂ ગોવિંદ દોનો ખડે, તો ગુરુ કોને કીધા, ગોવિંદ કોને કીધું?
બરાબર છે. ગુરૂ ગોવિંદ દોનો ખડે કાંકે લાગુ પાય, બલિહારી ગુરુ આપની કે ગોવિંદ દિયો દિખાય. બરાબર? આનો અર્થ છે કે શિષ્ય ઘરે બેઠો હોય અને ગુરુ અને ગોવિંદ બે આવે તો શિષ્યનો પ્રશ્ન ઊભો થાય કે આમાં મારે પગે પહેલાં કોને લાગવું? જો ગુરુને પગે લાગુ તો ગોવિંદ રૂપી ભગવાનનું અપમાન થાય, જો ભગવાનને પગે લાગુ તો ગુરુનું અપમાન થાય. અથવા તો ગુરુ ગોવિંદ બે ક્યાંક ઊભા હોય ને ત્યાં શિષ્ય પહોંચી ગયો તો ત્યાં એને પ્રશ્ન થાય. તો એને કીધું કે બલિહારી ગુરુ આપની કે ગોવિંદ દિયો બતાય. એટલે બલિહારી મારા ગુરુ હતા તો મને ગોવિંદ રૂપી પરમાત્મા ભગવાનના દર્શન થયા, બરાબર? એટલે કે પહેલાં તો હું પગે લાગુ મારા ગુરુદેવને, બરાબર? તો હવે એ કયા ગુરુદેવ છે કે જે સત્ય સ્વરૂપી બની ગયા છે, જે સત્ય જ્ઞાન ધરાવે છે, જે આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂક્યા છે, એવા જ ગુરુ ગોવિંદની સાથે ઊભા રહી શકે. ગુરૂ ગોવિંદ દોનો ખડે, બે ઊભા છે, એવા જ ગુરુ ગોવિંદની સાથે ઊભા રહી શકે જેને ગોવિંદને જાણ્યો છે, બરાબર? તો ગુરુ અને ગોવિંદમાં કાંઈ ફેર નથી. ગુરુ છે સતગુરુ એ જ ગોવિંદ છે અને ગોવિંદ છે એ જ ભગવાન રૂપી ગુરુ છે. ગોવિંદ એટલે ભગવાન કૃષ્ણનું જ નામ છે. આત્મા પણ કૃષ્ણ જ છે, કૃષ્ણ પણ આત્મા જ છે અને ગુરુ પણ સતગુરુ એ જ આત્મા પરમાત્મા જ છે. તો પેલા કોને પગે લાગવું? એટલે આ શિષ્યને સંશય થયો, બરાબર? શિષ્યનો સંશય થયો એટલે તરત એને સંશયનો ઉકેલ મળી ગયો કે પહેલાં તો બલિહારી ગુરુદેવની કે ગોવિંદ દેવ દેખાય, કે મારા ગુરુ મને મળ્યા ત્યારે મને ગોવિંદના ઘરનો રસ્તો બતાવ્યો, બરાબર? ગોવિંદ મને દેખાડ્યા. તો હવે કયા ગુરુ એને મળ્યા? દેહધારી સત્યનિષ્ઠ સદાચારી શીલવંત, જેને આત્મ પરમાત્મ શબ્દને જાણ્યો છે એવા ગુરુ એને મળ્યા. ત્યારે પછી એને રસ્તો બતાવ્યો કે ભાઈ હવે આ ગોવિંદ રૂપી આત્માનો રસ્તો છે ને મારી સુરતા એ ગુરુના બતાવેલા રસ્તે ચાલી એટલે મને એ ગોવિંદ આત્માના દર્શન થયા, બરાબર? આત્માના દર્શન થયા એટલે દર્શન થયા એટલે આત્મા પ્રકાશ છે અને સુરતા દ્વારા જ્ઞાન દૃષ્ટિ દ્વારા એ સુરતાએ આત્માના દર્શન કર્યા. તો આત્મા છે એ જ ગોવિંદ છે અને સદગુરુ રૂપી આત્મા એ ગુરુ જ છે. એટલે સરવાળે ગુરુ ગોવિંદ બે એક જ વસ્તુ છે, એની અંદર કોઈ ભેદભાવ કરવાનો ન આવે, બરાબર? હવે ગુરૂ ગોવિંદ દોનો ખડે તો ખડા હોય તો પગ માથે ઊભા રહીએ ને, દોનો ખડે કીધું તો પગ હોય તો ઊભા રહીએ ને.
તો આત્મારૂપી ગુરુને તો કોઈ પગ છે નહીં અને
પગ નથી,
અને શબ્દરૂપી ગુરુને કોઈ પગ નથી. બરાબર? તો અહીં સુરતા જે છે, સાચા દેહધારી ગુરુ જ્યારે એને મળ્યા ત્યારે સુરતા જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો સોહમ શબ્દ જે છે એ સોહમ શબ્દરૂપી ગુરુને પહેલાં એને પ્રાપ્ત કર્યા. પછી એ સોહમ શબ્દના મારફતે દસમા દ્વારને ખોલી અને આત્મ દર્શન કર્યા અને આત્મરૂપી ગુરુને પ્રાપ્ત કર્યા. હું ઘણીવાર બોલું છું કે સોહમ, સો છે એ ગુરુ છે અને હમ એ શિષ્ય છે, બરાબર? અને સો એ પરમાત્મા છે અને હમ એ આત્મા છે, એ પણ હું કહું છું. તો સોહમ અને આત્મામાં કાંઈ ફરક નથી. આને જ નિજ નામ કહેવામાં આવે છે. નિજ એટલે સ્વયં આત્મા, આત્મા એક પ્રકાશ સ્વરૂપ, અને એનું નામ નિજ પ્લસ નામ, નામ એનું જે છે એ જ સોહમ નામ છે, બરાબર? હવે માનો કે તારું બેટા હંસાબેન એવું નામ છે, બરાબર? હવે હંસાબેન એવું નામ છે બેટા તારું, તો લગભગ તમે 25-50 સ્ત્રીઓ ઊભી હોય, બરાબર? અને એમાં કોઈ અવાજ મારે, જો હંસાબેન નામના એક જ વ્યક્તિ હોય 50 સ્ત્રીઓમાં અને કોઈ અવાજ મારે કે હંસાબેન, એટલે તમે જ એને જવાબ આપો કે મને જ બોલાવી, બરાબર? કે તમે બોલો શું કામ છે, બરાબર? તો એ હંસાબેન એવું તમારું શરીર નામ હતું, બરાબર? અને શરીર જે નામ છે એ તમે શરીર નામને કે મારું નામ હંસાબેન છે આવું નક્કી તમે કરી લીધું હતું, એટલે તમને કોઈ વ્યક્તિએ બોલાવ્યા કે હંસાબેન એટલે તમે જ એને જવાબ આપ્યો, બરાબર? તો એવી જ રીતે તમારું શરીર જે છે તેને તમે એક દ્રષ્ટાંત રૂપે શરીરને તમે આત્મા સમજી લ્યો, દ્રષ્ટાંત રૂપે થોડી વાર પૂરતું જ, બરાબર? કે તમારું શરીર જે છે એ આત્મા છે અને હંસાબેન એવું નામ એ આત્માનું નામ છે, બરાબર? એટલે હંસાબેન તમે કીધું એટલે તમે જ આત્મરૂપે જવાબ આપ્યો. એમ સોહમ શબ્દ જે છે એ આત્માનું નામ છે. ખ્યાલ આવ્યો?
હા.
એ સોહમ શબ્દ એ આત્માનું નામ છે, એને જ નિજ નામ કહેવાય. તો નામને પકડીને તમે નિજ ઘર સુધી જઈ શકો છો. હવે આ નામ નામી ને અનામી, નામ એ જ સોહમ શબ્દ રૂપી નામ, બરાબર? અને નામી એ આત્મા છે, નામને ચલાવનાર આત્મા છે. દસમા દ્વારમાં બેસીને જે ચેતના છે એ આત્મા છે, બરાબર? પછી એની ચૈતન્ય શક્તિ જે છે તે આ સોમ શબ્દ છે, બરાબર? જે બધી જગ્યાએ આખા શરીરમાં વ્યાપક છે એની ચૈતન્ય શક્તિ, ચૈતન્ય અને ચેતન, ચેતનને આત્મા સમજો ને એની ચૈતન્ય શક્તિ આખા શરીરમાં વ્યાપક છે, બરાબર? તો હવે એ સોહમ શબ્દના નામના જરીએ આત્માનું નામ સોહમ શબ્દ છે, જેમ હંસાબેન કીધું એટલે તમે જવાબ આપ્યો, બરાબર? એ જ રીતના સોહમ શબ્દની દોરી પકડી અને દસમા દ્વાર સુધી તમે પહોંચો, બરાબર? શ્વાસની સીડી બનાવીને દસમા દ્વારને ખોલીને આત્મ સ્વરૂપને તમે પ્રાપ્ત કરી લ્યો. એટલે શું થઈ ગયા? અહીં સોહમ શબ્દ જે છે એ સોહમ શબ્દ બની ગયો આત્મ સ્વરૂપ, પ્રકાશ એ પ્રકાશ, બરાબર? એટલે હવે સોહમ શબ્દની અંદર સોને ગુરુ સમજો, હમને શિષ્ય સમજો, સુરતા સમજો. સોને શબ્દ સમજો, અમને શિષ્ય સમજો. એટલે હમરૂપી સુરતા સો રૂપી ગુરુમાં સમાઈ ગઈ અને એ સોહમ શબ્દ સ્વયં આત્મ સ્વરૂપ થઈ ગયો. તો આત્મ એક પ્રકાશ એ પ્રકાશ છે, બરાબર? તો એ શબ્દમાંથી તમે પ્રકાશ સ્વરૂપ બની ગયો એટલે શબ્દ ઉડી ગયો, શબ્દ ત્યાં રહેતો નથી. ત્યાં એને આત્મા છે એને શબ્દાતીત કહેવાય છે. આત્મા શબ્દોને પ્રગટ કરે છે, પણ છતાંય આત્મા શબ્દોથી પાર છે, શબ્દથી શબ્દાતીત છે, નિ અક્ષર છે, અક્ષરય નથી. અને નિ અક્ષરને પરમાત્મા કહેવાય છે. નિર્વાણી છે, ત્યાં વાણી નથી, મનને વાણી ત્યાં પહોંચી શકતા નથી. નિ અક્ષર કહેવાય છે. એ વાણીમાં આવે છે કે નિ અક્ષર છે અક્ષર ભયા, નિ અક્ષર પરમાત્મા છે, બરાબર? એમાંથી અક્ષર પ્રગટ થયો, અક્ષરે જ આત્મા સમજો, એમાંથી સુરતા નામ સ્ટેપ બાય સ્ટેપ બધું બની ગયું, બરાબર? હવે આવી જ રીતના સમજવાનું છે. હવે ગુરુ જે છે એ શબ્દ ગુરુ, જ્યારે પહેલાં દેહધારી ગુરુ મળ્યા, સોહમ શબ્દની લાઈન બતાવી અને સોહમ શબ્દરૂપી ગુરુ પ્રગટ થઈ ગયો. અને પછી સોહમ શબ્દના મારફતે તમે એક બાજુ સોહમ શબ્દને સાંભળી રહ્યા છો સુરતા દ્વારા, અને એક બાજુ તમને સુરતા દ્વારા પ્રકાશના દર્શન થયા, બરાબર? તો એક બાજુ પ્રકાશ સ્વરૂપી આત્મા છે, ભગવાન રૂપી પ્રકાશ સ્વરૂપી ગોવિંદ રૂપી આત્મા ભગવાન છે, અને એક બાજુ સોહમ શબ્દ રૂપી ગુરુ છે, બરાબર? તો આમાં કોને લાગુ પાય? તો કે બલિહારી ગુરુ આપની. સોહમ શબ્દ અહીં સ્વયં ગુરુ બન્યો કે ભાઈ બલિહારી ગુરુ આપની, મતલબ કયા ગુરુની? સોહમ શબ્દરૂપી ગુરુની બલિહારી તમારી, કે ગોવિંદીઓ બતાય કે એ સોહમ શબ્દના જરીએ હું આત્મરૂપી ગોવિંદ સુધી પહોંચી શકી ને એમ. ખ્યાલ આવ્યો?
આવ્યો આવ્યો.
બરાબર? તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.